શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં મજામાં જ હશો. તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ અહેમદાબાદ ને કાંડ થઈ ગયો. હું સાહિલને કહીનો ફોન કરું, સાહિલભાઈ ફોન ઉપાડતા નથી. તો પછી દીપુને કોલ કરે. હું લગભગ પોણો કલાક બેઠો હતો અહીંયા. મેં કીધું આવશે આવશે ફોન ઉપાડશે, પણ મને પાંચ સાડા પાંચે બસમાંથી તો ઉતરી ગયો હતો ને અત્યારે છ વાગવા આવ્યા, સાડા છ જેવા થયા. તો સાહિલભાઈ તો ફોન ઉપાડતા નથી. આવી ગયો વસ્ત્રાપુર, ઇસ્કોન ઉતર્યો હતો. ત્યાંથી સાહિલનું જે ગેસ્ટ હાઉસ છે મેં જોયું નથી એકચ્યુઅલી એટલું, નકર તો હું ત્યાં સીધો હાલી યાર. પણ હવે ભાઈ ફોન ઉપાડતા નથી. તો મેં કીધું દીપુ પાસે જાઉં. દીપુને ફોન કર્યો. દીપુ તો છે બારે, પણ એની પીજી અહીંયા બાજુમાં જ છે, વસ્ત્રાપુર લેકની બાજુમાં જ. એ એની પીજી જઈ પહેલાં તો સાહિલ આવે, ફોન કરે એટલે દસ પંદર એને ગારો તો દઈ જ દઉં કોથળા ભરીને. મસ્ત મજાનો વ્યૂ છે અત્યારે સવારનો વસ્ત્રાપુર લેકનો. તો ફટાફટ પીજી જઈ નાહી ધોઈ લઈએ, પછી દસ અગિયાર વાગે માર્કેટ ખુલશે ત્યારે જાશું આપણે. આવી ગયા છે દીપુના પીજી. દીપુ તો છે નહીં ક્યાં, એને ગોતા સાઈડ કાંઈ એવું ક્યાંક કીધું કે હું આ છું. તો આપણે ફટાફટ નાહી લઈએ, પછી જવાનું છે ખરીદી કરવા માટે. ચાયની સુવિધા થઈ ગઈ અહીંયા. વાડે વાહ, આ કામ સારું થઈ ગયું. પહેલા નથી ચાય, પહેલા હું આવ્યો તો તઈ નથી ને. હા, હમણાં આ કામ સારું થયું. આવડી આવડી મને ભરીને દઈ દે. બસ બસ એટલી ઘણી. ના કે ચાય જેટલી પડશે એટલી ઓછી લાગશે મને તો. તું લઈ લે.
ના, હું નાસ્તો કરું થોડોક.
ઈ તમારે કંટાળે, મને તો સવાર નાસ્તો ના ભાવે. ખાઈ હાલ તો. વાડે વાહ, સરસ મજાની ચા મળી ગઈ અહીંયા. મસ્ત આમ બાલ્કનીમાં બેઠા બેઠા ચા પીશું આપણે. અને સાહિલને ફોન કરી દીધો, સાહિલ નીકળતો હશે, એ આવશે આપણને લઈ જશે, માર્કેટ ખરીદી કરશું. પછી અહીંયા આવી જમી જોઈએ કેટલા વાગ્યાની બસ છે તો નીકળી જશું. એ આવડે ભાઈ, આવું નથી હાલો.
કઈ વાંધો નહીં, હાલો હાલો.
એ આવડે. ઓમ ઓમ ઓમ, આમ નહીં, ઓમ
આ સીડીએથી ઉપર ચડાવી ગયો.
આમ હોય કાંઈ ભણા. સવારે પાંચ વાગે તું કોઈના ફોન નથી ઉપાડતો, કોકને હેરાન કરો.
સાડા ત્રણ વાગ્યા સુધી તો હું જઈ ગયો યાર.
એટલે હું તો હેરાન થઈ ગયો ને પછી.
ભલે હાલો, વાંધો નહીં, સોરી.
તું આવે દે ભાઈ, જબન કટ.
હાલો ને,
એ આવે દે,
હાલો.
એ આવે દે ને, કીધું તો ખરું, જબન કટ.
હાલો લાગુ.
રેડિયા લાગો
હાલો.
તું યા ભાઈ, જબન કટ હવે.
સોરી કે સોરી રાળ પર
સોરી સોરી એ સોરી એ વિજુભાઈ સોરી
હજી હજી
સોરી.
હા એમ ખમ આવ્યો. હવે આ ભાઈ મને મનાવવા હારું ચા લઈએ, એને ખબર હે ચામાં માની જશે, પણ આજે હું કોઈ શરતે માનવાનો છું નહીં.
આયો વિજુ.
તું ચા પીવડાવ કે ઠંડો પીવડાવ? આજ
યસ બ્રો.
આવા નંગની ખાસ ધ્યાન નાખવાની. સવારે તમે ફોન નથી ઉપાડતા એવા ભાઈબંધની ચાય.
સાડા ત્રણ વાગ્યા સુધી જાય ગયો યાર, શું મતલબ યાર?
પણ શું મતલબ? હું એમ કહું, મને કે સાડા ત્રણ વાગ્યા સુધી ગેમ રમ્યો તારા થઈને પછી કે સુઈ ગયો, તો મતલબ શું બોલ?
સોરી, દિલથી સોરી.
મેં પાંચ વાગ્યાનું કીધું તું તને ભાઈ કે હું પહોંચી આવીશ, તું ફોન બાજુમાં રાખજે. રાત્રે ભાઈએ પાછું એમ કીધું તું કે બીજાના નંબર આપું, એને ફોન કરજે, ઉઠી જશે.
બાજુમાં જ હતો,
નંબર એ ના હલાયા પાછા.
ભૂલી ગયો યાર. ચા પી લ્યો ના
અમારે હેરાન થવાનું, તું ભૂલી ગયો એમાં કહી દીધું ભૂલી ગયો લે. શાબાશ, પ્રાઉડ ઓફ you Sahil.
એ પંદર વીસ લાખની ગાડી ઘરે આગળ પડી રહેશે, શું કામનું?
પબજી
હા એ રમો,
ઈ જ કરવાનું હોય ને બધું.
ભવિષ્ય ઉજળું હોય તમારું.
ભવિષ્ય ઉજળું હે.
સારું છે બધું ક્રિએશન વાળું અત્યારની છે.
એ તો ઇમ્પોર્ટેન્ટ હોય ને,
આગળ છે એમ તો બતાવે, બાકી અમુક કોઈ નજર ના આવે.
બધું લઈ લીધું,
આ લીધું કે આ
બધું
બધું
બધું?
આપણું જ છે. હાલો અહીંયાનું કામ પતી ગયું હે. હાલો શેઠ, તો અમે ભાગી હવે, મળ્યા.
ભલે ભલે શેઠ, આવજો. પાકું પાકું.
અરે ડન ડન. ભૂખ લાગી?
બોલ.
હવે ખરીદીનું કામ પતી ગયું છે, હવે જમવાનું શું?
કચોરી ખાઈએ ના યાર, કંઈક સારું ખાઈએ.
હે ના ના ના, એ હારું તું યાદ કરાવી દીધું. શ્રી રામની આપણે કચોરી ખાવા જાશું હવે. ફાઇનલી આવી ગયા છે.
ચશ્મા ભૂલાઈ ગયા. વા ચશ્મા ભૂલાઈ ગયા.
હે ના હોય તો હવે જવું પડશે,
હા યાર, પંદર હજાર ના ચશ્મા.
તો તો જવું પડશે. બે કચોરી બનાવજો ને તારે, એ તો તીખી જ આવશે. અમે
ના હો,
ફટાફટ ખાઈ લઈ, મોઢામાં પાણી આવી ગયું.
હા મને આવી ગયા.
હા હા હા, અરે વાહ, મજા આવી ગઈ.
એક નંબર મજા આવી ગઈ, મોજ. આ મોજ
કચોરી તો કચોરી હો ભાઈ.
અમદાવાદની પ્રખ્યાત.
મેટ્રોમાં ક્યાં ભાઈ?
મસ્ત મજાની નીંદર પૂરી કરી લીધી. હવે નીકળેલા ક્યાંક ફરવા માટે. સાહિલભાઈ કે ક્યાંક જાઉં ફરવા. ક્યાં જાઉં?
મોલમાં.
મોલમાં જઈ ફરવા. આ જગ્યા જેવો ખાલી.
ગાડી બદલાઈ ગયો. બીએમડબલ્યુ પડી.
હે એ તારી હે કે?
બીએમડબલ્યુ પડી.
સારું હાલો તો ગાડીમાં જ જઈએ.
કાર્ડ એપ્લાય કરને એસબીઆઈ કા.
નહીં સોરી.
અમારા તો
શું કીધું? આઈસીઆઈસી કા કાર્ડ એપ્લાય કર દે.
એસબીઆઈ.
કેમ હાલું બોલ તારે?
બેન ના પગ મેં સીપી દીધો.
તારે કેમ હાલવું બોલ?
મને તો
ચુંબક વેના હૌસેન હૌસેન કે હૌસેન શું કે બીઇંગ હ્યુમન. કઈ બ્રાન્ડમાં જાઉં બોલ?
આ શું છે? જો અહીં કઈ છે.
ઓ ડોલર હે શું?
એ આ ને ત્રણ ત્રણ લાખની નોટ છે. મને કેતા હતા લઈ જાવ. ના ના.
અચ્છા નીચે કાંઈક પ્રોગ્રામ ચાલુ.
હા,
પ્રોગ્રામ હે કાંઈક.
આ ઢેકડો બેકડો મારી.
ઓ હાઈલાઈટ થઈ ગઈ આપણે કેમેરામાં.
હમ કાલ હવા છાપામાં આવે, ન્યૂઝમાં આવે.
કાલ હવાર છાપવામાં આવી. હાલ
આત્મહત્યા.
મુક્તિ
માફી માફી અહીંયા વેચતા હોય તો મુક્તિ.
મફતી. હા લાંબુ બોરું હોય ને મોલ તો.
હે,
લાંબુ બોરું હોય ને મોલ તો.
બહુ મોટો માલ છે ને.
હા આયો
આ પચાસ ટકા ઇન્વેસ્ટ તમારું હોય ને?
વીઆઈપી ડ્રેસ
લ્યો ને.
મારી વાઈફ હારે લઈ જઈશ.
પાકું ને?
પાકું ડન ડન ડન.
પાકું ને? મેરેજ પછી મેરેજ પેલા?
મેરેજ પછી આવી ગયા છે. ઓર એ ચાઇનાના માણસો પણ આવી ગયા છે. અલાઉડ નથી તો હવે.
તો આ આપણે ખજૂર જો આયા હતા શેઠ અહીંયા ચોવીસો નેવું ને આ ચોત્રીસો પંચાણું ને રેટ હે તમારા. એટલે શું ખાસ છે આમાં? ખાસ?
ખાસિયત એવું છે કે આ બ્રાન્ડ દુબઈની છે, એના પોતાના ફાર્મ છે સાઉદી અરેબિયામાં.
હા, બરાબર. અચ્છા,
તો સાઉદી અરેબિયામાં પોતાના ફાર્મ છે, ત્યાં રિયાદમાં અલગાદમાં, ત્યાં મીઠા પાણીનું ખેત છે.
હા, બરાબર.
અને ત્યાં જ્યારે ઉગે છે ને, તો એમાંથી એક ઝાડમાં સો ખજૂર ઉગે છે, એમાંથી દસ અહીંયા આવે છે, બાકી નેવું ટકા એ લોકો કાઢી નાખે છે.
હમ હા, બરાબર. સો માંથી દસ જ અહીંયા પહોંચે એટલે આવડી કોસ્ટલી હે કા?
સોમાંથી દસ જ અહીંયા આવે છે, નેવું ટકા કાઢી નાખે છે, એટલે એટલી કોસ્ટલી છે. ટોટલી ઓર્ગેનિક આવશે, સુગર ફ્રી આવશે, ગ્લુટન ફ્રી આવશે, ડાયાબિટીસ પેશન્ટ બી ખાઈ શકે છે.
બરાબર. એટલે સ્વાદ સ્વાદ પણ આમ અનોખો જ હશે ને?
સ્વાદ એકદમ મસ્ત, એકદમ એક નંબર સ્વાદ, રેટ કહેવાય.
વાહ વાહ. ઈચ્છા ખરી ભાઈ સાઉદી અરેબિયન ખજૂર ખાવાની?
કાલે જાશું આપણે, સારું બે જમીન જાશું.
ઉમાંથી સ્પેશિયલ લઈ આવશું. ના ના, સારું, લઈ તો જતા હશે ને લોકો કા ગણે.
લઈ જાય છે લોકો, મોટી મોટી પાર્ટી લઈ જાય છે.
હા, ના ના, વાડે વાહ. ને ઓલો બોક્સ પડ્યો એ પચીસ હજાર નો?
એ પચીસ હજારનો મોંઘા મોંઘું. આપણે બોક્સ બાવીસોથી સ્ટાર્ટ થાય છે, પચીસ હજાર સુધી નંબર.
હું ઓ હું તમને બોક્સ દેખાડું, પચીસ હજાર નો બોક્સ. પણ કાંઈ નથી, ખાલી માત્ર નકશો જ છે આ. આ જોઈ શકો, પચીસ હજાર નો બોક્સ છે આ. હવે આ ગાંડા માણસો છે જે હું ખરીદતા હશે, આ ખરીદતા હશે એને તો મૂર્ખ જ કહેવાય ને.
એને હું મારે કેવું પચીસ હજાર નો બોક્સ લઈને
પચીસ હજાર એના કરતા ક્યાંક દાન કરી દેતા હોય જોતા જા.
તમે લાગે સંજયભાઈ કોફી પીવડાવી.
સરસ મજાની કોફી પીયાડી આપણા ભાઈએ, મજા આવી ગયો. એકસો ને ચાલીસ રૂપિયાની ખજૂર ખાધી આપે આજે,
એકસો ચાલીસ માં કિલો આવી જાય આપડી દેશી.
એ મફતમાં.
હમ
સ્વાદ પણ આખો અલગ ગયો. આ ભાઈનું કેવું એમ હે કે ઝાડમાં સો ખજૂર ઉગે એમાંથી નેવું ત્યાં રાખે ને દસ અહીંયા મોકલે.
તો દહ જ કાંઈ આપે.
તો તો આટલા ભાવ હે ને મારા ભાઈ.
एटलीस्ट दो से ज्यादा दिन के लिए सैर कर देंगे। We will make sure. Ji.
Mall બોલ ફરીએ, હવે સીધા આપણે ભાગી જવાનું છે ઘરે. થઈ ગયા છે એકદમ રેડી. પેલા તો આપણે જાશું જમવા, જમીને બસ ઇસ્કો ઇસ્કોન આવશે ને
હા, ઇસ્કોન આવશે બસ. How can I help you?
તો જાશું પછી સીધા ઇસ્કોન. પેલા તો જમતા બહુ ભૂખ લાગી.
ચાવી આવી તારી.
આ ભાઈ પોતે રૂગી ચા પીધા રાખે અને બીજાને પિયારે રાખે. કેટલી ચા પીવી હે?
ચા તો સહેદ મારે અચ્છી હે, અચ્છી હે
હે કિસકે માટે?
સહેદ
ઓહો, સહેદ કે સેહત?
સેહત.
સહેદ.
હાલો અંજાર અંજાર.
હાલો સાહિલભાઈ, બસ હમણાં આવશે પછી શું તમને વિદાય નહીં દઈ શકી, બસ ઝપાટા ભાગવું પડશે.
હા કઈ વાંધો નહીં, તમે મજા જાઓ.
તમે યાર અમદાવાદ જઈ આવીને તો અમે એવું આમ એવું એવું મહેમાન ગતિ કરાવો ને કે જવાનું મન નથી થતું.
લે લે, એમાં હું મહેમાન ગતિ આમાં રોકાવની.
હા યાર, હા મજા ના. હા શું લવ બાઈટ દીધું શું? એ હરામી
એવું ના બોલાય.
બતાય જ રાખો તો બોલું જ ને હું. હમણાં થોડીક જ વારમાં આવી જશે બસ, એટલે આપણે નીકળી જશું. હા વિશાલભાઈ, બસ આવે એટલે હવે નીકળી જઈએ આપણે.
વ્લોગમાં તમે આવશો, વ્લોગમાં.
હા
એ અમારા વિશાલભાઈ પ્રાઇડના મેનેજર.
હા, એક નંબર માણસ છે વિશાલભાઈ. તો આપણે બસમાં બેસી ગયા છીએ, હવે સીધા પહોંચી જઈશું ઘરે અને આરામ કરી લઈ, થાકી ગઈ એટલે Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.